નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ઝોન 3ની કુલ 250 વધુ બાળકોએ ભાગ લીધો. 2023-24 રમતોત્સવનું આયોજન સરદારનગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પ્રાથમિક શાળાની યોજવામાં આવ્યો હતો, જેમાં સંગીત ખુરશી, દડાફેંક, દોડ, માથે વસ્તુ લઈને ચાલવું, દેડકા કૂદ, ત્રિપગી દોડ, બટાકા રેસ, લીંબુ ચમચી જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ બાલવાડીઓના કુલ 250 ભૂલકાઓએ વિવિધ રમતોમાં ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara દ્વારા વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ થાય અને તેમનામાં ખેલદિલી વિકસે તે માટે દર વર્ષે રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ રમતોત્સવમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara માં તે પૈકી શાળા કક્ષાએ વિજેતા વિદ્યાર્થીઓ આજે ઝોન કક્ષાની રમતમાં ભાગ લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ વિદ્યાર્થીઓને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara દ્વારા પ્રોત્સાહન ઇનામ આપવામાં આવે છે, જ્યારે વિજેતા વિદ્યાર્થીઓને વિશેષ ઇનામો આપી સન્માનિત કરવામાં આવે છે. આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો સાથે પદાધિકારીઓ અને બાલવાડીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજ રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વિવિધ બાલવાડીઓમાં 3 દિવસથી શાળા રમતોત્સવ ચાલે છે. આજે ઝોન 3નો બાળ રમતોત્સવ હતો. એમાં 26 બાલવાડીઓમાંથી 237 બાળકોએ આજે ભાગ લીધેલ છે.
કઈ કઈ રમતોમાં બાળકોએ ભાગ લીધો?
બાલવાડી છે એટલે ત્રિપગી દોડ હોય, પછી લીંબુ દોડ હોય, દેડકા દોડ હોય, દડા ફેંક હોય, એવી નાના છોકરાઓ રમી શકે એવી રમતો હોય છે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.